વડોદરાના સાવલી નગરપાલિકાએ જાહેરમાં બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોવાની ઘટના પ્રકાશમાં આવી રહી છે, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા ચાલુ વરસાદમાં જ આરસીસી રોડ બનાવવાનું કામ ચાલુ રાખ્યું છે. મીડિયા દ્વારા સ્થળ પર કામ કરતા સુપરવાઇઝરને પ્રશ્ન પૂછતા કેમેરા સામે મૌન ધારણ કરી લીધું છે. તો સરકાર દ્વારા સાવલી નગરપાલિકા માટે રોડ રસ્તા માટે ફાળવેલ ગ્રાન્ટના રૂપિયા વરસાદી પાણીમાં ધોવાઈ ગયા છે. નગરપાલિકાના સત્તાધીશો અને કોન્ટ્રાક્ટર પોતાના ખિસ્સા ભરવામાં ફાળવેલ ગ્રાન્ટ વરસાદી પાણી ઉપયોગ થતી નજરે પડી રહી છે. ચાલુ વરસાદમાં બનાવેલ આરસીસી રોડની સિમેન્ટ રેતી ધોવાતા કેટલો ટકી શકશે એ પણ એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. તો કોન્ટ્રાક્ટર દ્વારા પોતાના કોન્ટ્રાક્ટના રૂપિયા જલ્દીથી લેવા વરસાદ બંધ થયાની રાહ પણ જોઈ રહ્યા નથી. ચાલુ વરસાદમાં જ રોડ બનાવવાની પરવાનગી આખરે આપે કોને, તે પણ પ્રશ્ન ઉઠી રહ્યા છે. તો સરકારના લાખો રૂપિયા આમ વરસાદમાં ધોવાઈ જતા જવાબદાર કોણ, પાલિકા કે કોન્ટ્રાક્ટર? આ એક મોટો પ્રશ્ન છે. સાવલી નગરપાલિકાના સુપરવાઇઝર મયંકભાઈએ આ અંગે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો છે.